સુરત શહેરના પુણા પોલીસ દ્વારા 11 વર્ષના નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બિહાર રાજ્યના પટના જિલ્લાના બાઠ પોલીસ સ્ટેશન અલગ અલગ ત્રણ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. સુરત શહેર પોલીસ કમિશનર તેમજ સેક્ટર 1 પોલીસ કમિશનર તેમજ ઝોન 1 ડીસીપી અને ઝોન બી એસીપીના માર્ગદર્શન હેઠળ પુણા પોલીસ સ્ટેશન સેકન્ડ પીઆઈએસઆઈ વેકરિયાના માર્ગદર્શન હેઠળ પુણા પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ટી આર પાટીલ તેમજ સર્વેલન્સ સ્ક્વોડના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે બિહાર રાજ્યના પટના જિલ્લાનો એક ઈસમ ફરી રહ્યો હોય જે શંકાસ્પદ લાગતો હોય તેવી બાતમી મળતા જઈને તપાસ કરતા જાણવા મળ્યું કે બિહાર રાજ્યના પટના જિલ્લાના ખૂન તથા ખૂનની કોશિશના ત્રણ અલગ અલગ ગુનાઓમાં નાસ્તો ફરતો આરોપી સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહ્યો હતો, જેને ઝડપી પાડી ગુના પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી સેક્ટર 1 સરના તેમજ ડીસીપી ઝોન 1 સરનાઓએ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય, પુણા પોલીસે 11 વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં 11 વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટના જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with arms act તેમજ rioting with attempt to murder with arms act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ 11 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.